સુરતમાં અનેક જર્જરિત મિલકતો હાલ જીવતા બોમ્બ સમાન બની ગઈ છે. તે સુરતના કોટ વિસ્તાર એવા ઝાંપા બજારમાં વર્ષો જૂનું જર્જરિત બંધ પડેલું મકાન અચાનક ધરાશાયી થયું હતું. જોકે મકાન બંધ હોય અને કોઈ રહેતું ન હોય, જાનહાની ટળી છે. તો મકાન પડવાની ઘટના બનતા તંત્ર દોડતું થઈ જવા પામ્યું હતું. સુરતના સચિનના પાલી ગામમાં છ માળનું મકાન અચાનક ધરાશાયી થતાં સાત લોકોના કરુણ મોત નીપજવા પામ્યા હતા. ત્યારબાદ જર્જરિત મકાન લઈને પાલિકાની કામગીરી સામે સવાલો ઊભા પણ થઈ રહ્યા છે. ત્યારે આ ચોમાસામાં વધુ એક મકાન ધરાશાયી થયું છે. ઝાંપા બજાર વિસ્તારમાં આવેલા મોદી શેરી પાસે જર્જરિત મકાન ધરાશાયી થયું હતું. વર્ષો જૂનું મકાન છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં હતું. એ ધડાકાભેર નીચે પટકાયો હતો, જેથી આસપાસના ભયનો માહોલ સર્જાયો હતો. ત્યારે મકાન પડ્યા અંગેની ફાયર બ્રિગેડ અને પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચીને કાટમાળ ખસેડવાની કામગીરી શરૂ કરી દીધી છે. ત્યારે પોલીસ અને પાલિકા તંત્રએ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. મકાન બંધ હોવાની સાથે સાંજના સમયે ધરાશાયી થઈ હોવાથી ઈજા કે જાનહાની ટળી હતી. જોકે જાહેરમાં જોખમી અને જર્જરિત બાંધકામોને પાલિકા ઝડપથી કોઈ મોટી દુર્ઘટના અગાઉ ઉતારી લે તેવી માંગ ઉઠવા પામી છે. પોલીસે કહ્યું કે સવિતાબેન નગીનદાસની માલિકીનું મકાન હતું, છેલ્લા ત્રણ ચાર વર્ષથી ખાલી હતું. આ મકાનને ઉતારી પાડવા પાલિકા દ્વારા નોટિસ પણ આપવામાં આવી હતી. હાલ તો મકાનમાં કોઈ રહેતું ન હોય અને બંધ પડેલું હોય, જેના કારણે જાનહાની ટળી છે. ત્યારે હવે પાલિકા દ્વારા ત્વરિત તમામ જર્જરિત મકાનોને સર્વે કરી ઉતારી પાડવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Bureau report, G twenty news.